રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupalaએ જેવી રીતે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી અને સમગ્ર ગુજરાતભરમાં હાલ kshatriya samaj છે તે રોષે ભરાયેલો છે, આકરા પાણીએ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજને એક જ માંગ છે કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી લેવામાં નથી આવ્યો. વાત કરીએ તો ઓગણીસ એપ્રિલ સુધીનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ને અલ્ટિમેટમ પણ ગઈકાલે પૂર્ણ થઈ ચૂકી છે અને આને જ લઈને હવે સંકલન સમિતિ દ્વારા પાર્ટ ટુની જાહેરાત કરી દેવામાં આવી છે અને આપણી સાથે સંકલન સમિતિના જે સભ્ય છે ramjubha jadeja, તેમની સાથે સીધી વાતચીત કરીશું. રમજુભા, સૌપ્રથમ તો સંકલન સમિતિએ જે અલ્ટિમેટમ આપ્યું હતું એ સમયગાળો પણ પૂર્ણ થઈ ચૂક્યો છે, પાર્ટ ટુની જાહેરાત થઈ ગઈ છે, તો પાર્ટ ટુ કઈ રીતનું રહેશે, કેમ કે હવે ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે?
નમસ્કાર બધાને. લોકસભાની ચૂંટણીની ગતિવિધિઓ ચાલુ છે ત્યારે પાર્ટ ટુમાં ગઈકાલે અમે જે કાર્યક્રમોની જાહેરાત કરી એ કાર્યક્રમો અમારા ચાલુ થઈ ગયા છે. આજથી જ આપ જોવો છો કે બહેનોના ઉપવાસનું કામ ચાલુ થઈ ગયું છે. બે દિવસમાં જ બાવીસ તારીખથી ધર્મરથ લગભગ બધા જ જિલ્લાઓમાં ધર્મરથનું આયોજન થવાનું છે અને એ લગભગ મોટાભાગના ગામડાઓમાં, મોટાભાગના તાલુકાઓમાં ફરશે. મહાઆરતીના પણ પ્રોગ્રામો થશે. એટલે આ પ્રકારના અમારા કાર્યક્રમો, મતદાન જાગૃતિ, આ બધા કાર્યક્રમો અમારા ચાલુ જ છે.
બાપુ, ખાસ કરીને વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પણ ગુજરાતના પ્રવાસે છે હાલ ને જેવી રીતે તેમણે પણ એક નિવેદન આપ્યું છે કે કાંઈ ક્યાંક છે ને વિરોધ દેખાતો નથી એ પ્રકારની વાત કરવામાં આવી છે, તો તમે આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો ને એમના નિવેદનને કઈ રીતે જોઈ?
એમના નિવેદનને એમને કોઈક ને કોઈ પ્રકારે હોય એવું કે કદાચ શાંત થઈ જાય, પણ અમારા જે કાર્યક્રમો છે એ યથાવત છે અને એમાં અમે દિવસે દિવસે ગતિ વધારવાના છીએ. એટલે સમગ્ર ક્ષત્રિય સમાજનો જે અવાજ છે એના એના ભાગરૂપે લડત ચાલુ છે.
ગઈકાલે પદ્મિની બા વાળા સતત સંકલન સમિતિ ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. તેમણે ઘણા બધા આરોપો ભૂતકાળમાં પણ ગીતાબા પરમાર હોય, પ્રજ્ઞાબા ઝાલા હોય તેમના દ્વારા કરવામાં આવ્યા છે કે ખાલી માત્ર આંદોલન છે તે એક કહેવા પૂરતું દેખાઈ રહ્યું છે, જમીની સ્તર ઉપર કોઈ કામગીરી નથી થઈ.
આપણે જોયું કે છેલ્લા ઘણા સમયથી જિલ્લા જિલ્લામાં મોટા સંમેલનો થયા અને છેલ્લે ચૌદ તારીખે આંબેડકર જયંતિને દિવસે રાજકોટમાં કે સાત આઠ લાખ લોકોની હાજરીમાં એટલું શિસ્તબદ્ધ સંમેલન થયું. આ જમીનની સ્તરની જ કામગીરી છે, એટલે એ બધા એમના વ્યક્તિગત વ્યૂ હોઈ શકે, પણ બધા એમની રીતે મહેનત કરે છે અને આખો ક્ષત્રિય સમાજ એક છે.
બાપુ, આગામી સમયમાં તમે રણનીતિની પણ વાત કરી છે, આયોજનની પણ વાત કરી છે, તો ભારતીય જનતા પાર્ટી સામે હવે કયા પ્રકારની રણનીતિ છે? કેમ કે રૂપાલાનો તો વિરોધ અત્યાર સુધી યથાવત છે, પણ ગઈકાલે જે સંકલન સમિતિએ મોટી જાહેરાત કરી દીધી છે કે ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ થશે. હવે
આ એટલે અમારો વિરોધ છે એ લોકશાહી ઢબે છે, કોઈને નુકસાન કરવા માટે, પાડી દેવા માટે એ ટાઈપનું નથી હોતું. એક વિચારધારા છે, એ વિચારધારા અટકવી જોઈએ કોઈક ને કોઈક જગ્યાએ, અને જેમને ખોટું કર્યું છે એમને દ્વારા અટકવી જોઈએ. એટલે આ એક વિચારધારાનો પ્રવાહ છે એ સતત ઘણા સમય સુધી ચાલુ રહેશે.
ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો છે તે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયેલા છે, તેમના દ્વારા હાલ ખુલીને કોઈ સ્ટેન્ડ લેવામાં નથી આવ્યું, રૂપાલાને લઈને એક ટિપ્પણી પણ નથી કરવામાં આવી, સાથે ક્ષત્રિય સમાજને સમજાવવાના કે ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
એ રાજકીય આગેવાનો છે એમની રીતે ખાન એમની રીતે પક્ષની રીતે કરતા હોય, એમને પણ કહેતા હોય, પણ એ લોકોની એની પોતાની જે કાંઈ મર્યાદાઓ હોય રાજકીય, અમારું સ્ટેન્ડ ક્લિયર છે ને સમાજ આખો અમારી સાથે છે.
પણ બાપુ, સમાજમાંથી જ એ રાજકીય નેતાઓ બનતા હોય છે ને ત્યાં સુધી તમે સમાજના લોકો જ પહોંચાડતા હોય છે, પણ હવે ખરેખર સમાજને જરૂરિયાત છે ત્યારે પક્ષ કેમ?
આપણે એમને વિનંતી કરીએ છીએ, નિર્ણય એમને લેવાનો છે કે ભાઈ આપની જે કાંઈ ફરજ હોય એ આપ સમાજ પ્રત્યે અદા કરો.
અચ્છા, ચોક્કસથી હવે જે આગામી રણનીતિઓ છે તમે કહી છે એ પ્રકારે હવે સાત મે જે હવે ખૂબ જ નજીકનો સમયગાળો રહ્યો છે, સંકલન સમિતિ દ્વારા પણ જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ લોકોને તમે કેવી રીતે જાગૃત કરશો? ખાસ કરીને જે આઠ બેઠકોની પણ વાત કરવામાં આવી છે કે ડેમેજ પૂરેપૂરું થઈ શકે છે.
મોટાભાગની આઠ દસ બેઠકો છે ત્યાંની કમિટીઓની રચના થઈ ગઈ છે. મહત્તમ મતદાન કરવું, શાંતિપૂર્વક મતદાન કરવું અને ક્ષત્રિય સમાજ સિવાય અન્ય લોકોને પણ આ મુદ્દામાં જાગૃત કરવા એવો પ્રયાસ અમારો આજથી જ ચાલુ થઈ ગયો છે.
ચોક્કસથી મારી સાથે સંકલન સમિતિના જે સભ્ય છે રમજુભા, તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે કે જે સંકલન સમિતિ દ્વારા પાર્ટ ટુની જાહેરાત કરવામાં આવી છે અને વિરોધ પણ હવે ઠેર ઠેર છે તે શરૂ થઈ ગયો છે. આગામી સમયમાં અલગ અલગ કાર્યક્રમો છે તે લોકશાહી ઢબે આપવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આંદોલનનું જે અંત છે તે ક્યારે આવે છે, ખરેખર parshottam rupala ટિકિટ છે તે રદ થશે કે પછી આ વિરોધ છે જે સાતમી મે મતદાન થવાનું છે ત્યાં સુધી યથાવત રહેશે અને ભારતીય જનતા પાર્ટીને આની નુકસાની ભોગવવી પડશે, તે તો આગામી સમય જ બતાવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.